દ્રશ્યો હવે અમે આપને દર્શાવીશું મહેસાણાના, જ્યાં વરસાદી પાણીનો નિકાલ ન થતા અધિકારીઓ પણ પરેશાન છે. જેટલા સ્થાનિક લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે એનાથી ઘણી મુશ્કેલી સરકારી અધિકારીઓ અનુભવી રહ્યા છે. કેમ કે આ એક્સક્લુઝિવ દ્રશ્યો ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જુઓ, બીઆરસી ભવન મહેસાણાના આ દ્રશ્યો છે. કચેરીની બહાર પાણી ભરાઈ ગયા છે અને એટલા જ પાણી કચેરીની અંદર પણ ભરાયેલા છે. બહુચરાજીમાં સરકારી કચેરીમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી. બીઆરસી ભવન કચેરીમાં અધિકારીઓની સ્થિતિ કફોડી બની ગઈ છે. વરસાદી પાણી વચ્ચે તેઓ કામ કરી રહ્યા છે. બહુચરાજી પ્રાથમિક શાળામાં પણ આવી જ રીતે પાણી ભરાયેલા છે. પાલિકાના પાપે સ્થાનિકો તો પરેશાન થઈ જ રહ્યા છે, પણ સાથે સાથે સરકારી અધિકારીઓની પણ મુસીબત વધી છે.
મહેસાણા જિલ્લામાં પડેલા વરસાદના કારણે અનેક મકાનો, દુકાનો અને રોડ ઉપર પાણી ભરાયા છે. ત્યારે હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહી છું મહેસાણાના બહુચરાજી ખાતે આવેલ બીઆરસી ભવન અને બહુચર પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે. સરકારી કચેરી છે, સાથે પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળાના રૂમો સુધી પાણી ભરાયા છે. શાળાની અંદર 1થી 2 ફૂટ પાણી ભરાયેલા જોવા મળે છે. જે રીતે શાળામાં પાણી ભરાવાના કારણે બાળકો અભ્યાસ અર્થે નથી આવ્યા. બીજી તરફ આ તરફના દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે બીઆરસી ભવનની કચેરી છે તેની અંદર પણ પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો છે કે સમગ્ર બીઆરસી ભવન હાલ પાણીથી ભરાયેલું જોવા મળે છે. આ દ્રશ્યોમાં પણ જોઈશું કઈ રીતે બીઆરસી ભવનનો આ મુખ્ય કચેરી છે તેની અંદર પાણી ભરાય છે. અહીંયા શિક્ષકો અને બીઆરસી સહિત અન્ય કર્મચારી પણ નોકરી કરે છે. આ કચેરીની મુખ્ય ઓફિસ છે. આ તેના દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે અહીંયા કચેરીની અંદર અધિકારી કઈ રીતે છે, કારણ કે આ તમામ કચેરીની અંદર પાણી છે. કચેરીના વડાની ઓફિસ છે તેની ખુરશી પણ પાણીમાં ગરકાવ છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. તિજોરી હોય, કોમ્પ્યુટર હોય, તમામ વસ્તુ પાણીમાં ગરકાવ થયો છે. આ દ્રશ્યો છે બેચરાજી બીઆરસી ભવનના. મારી સાથે અહીંયાના અધિકારી છે. સાહેબ, શું પરિસ્થિતિ છે અહીંયા?
પરિસ્થિતિમાં આજુબાજુનો જે વિસ્તાર છે ઊંચા હોવાને કારણે તમામ બીઆરસી ભવન જે છે 4 ફૂટ જેટલું જમીનથી નીચે છે અને એના કારણે ઓફિસની અંદર ઘણી બધી તકલીફો પણ પડે છે. રિસોર્સ રૂમ ચાલતો હોવાના કારણે રિસોર્સ રૂમમાં આવતા બાળકો પણ અહીંયા આવી શકતા નથી અને શાળાની અંદર આવનારા બાળકો જે છે અહીંયાથી પાણી આવે છે એટલે અમે અહીંયાથી એમને અવર જવર પણ કરવા દેતા નથી.
ખાસ કરીને કચેરીની અંદર આજે પાણી આવ્યું છે, કઈ કઈ વસ્તુ ભીંજાઈ છે અને ખાસ કરીને કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિક આઇટમોને નુકસાન થયું હશે?
કોમ્પ્યુટર, પ્રિન્ટર છે, કોમ્પ્યુટર છે, ફર્નિચર છે, ખુરશી, આ બધું જે છે એ ટોટલી લગભગ એકદમ પાણીના કારણે દરવાજા છે બહારના, આ તમામે તમામ વસ્તુઓ જે છે પલળવાના કારણે એકદમ એનો ઉપયોગ કરી શકે એવી સ્થિતિમાં જ નથી.
તો હું આ દ્રશ્યો બતાવીશ કે આ કચેરીનો મુખ્ય ઓફિસ છે, જે ખુરશી પર અધિકારી બેસે છે તેના પગ પાણીમાં છે. આ દ્રશ્યો છે, આપ સમજી શકો છો કે આ કચેરીની અંદર કઈ રીતે પાણી ઘૂસે છે. જે રીતે વરસાદ આવ્યો ને ત્યારબાદની આ પરિસ્થિતિ ઊભી થઈ છે. ક્યાંક ને ક્યાંક ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે બેચરાજી વિસ્તારની અંદર જે રીતે વધુ વરસાદના કારણે અનેક મકાનો, દુકાનો અને કચેરી સુધી પાણી પહોંચે છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
તો સરકારી અધિકારીઓ પણ આવી જ સ્થિતિમાં રહી રહ્યા છે, કામ કરી રહ્યા છે. કચેરીમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદ રોકાયો તેના તો કલાકો થઈ ગયા, પણ હજી પાણી ઓસર્યા નથી. અને આ સ્થિતિ માત્ર મહેસાણામાં સરકારી અધિકારીઓને છે એવું નથી. ગાંધીનગરના આ દ્રશ્યો આપ જોઈ લો. અડાલજ પોલીસ સ્ટેશનમાં પણ એવી જ સ્થિતિ છે, કેમ કે અહીંયા ગટરના પાણી, વરસાદી પાણી ભરાઈ ગયા છે અને વરસાદ રોકાયો છતાં પણ આજે વરસાદી પાણી છે તે ઓસરી નથી રહ્યા. જે અધિકારીઓ અહીંયા આવે છે, પોલીસ કર્મીઓ આવે છે, અરજદારો આવે છે, તેમને આવી સ્થિતિમાંથી પસાર થઈને પોલીસ સ્ટેશન સુધી પહોંચવું પડે છે.